નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, અત્યારે અમારે જે કેમેરામેન છે જયપાલ, એ અત્યારે ઓલી વાડીએ જે કપાસવાળી વાડી આપણી છે એમાં મોર પગલા હાકી આવ્યો છે અને મોર પગલા આપણે કાઢી નાખ્યા છે અને હવે આપણે એમાં પાળા બાંધવા છે. તો એના માટે ફિટ કરવું છે ઊંધું પાટિયું. જે આપણે હવે કપાસ તો મોટો મોટો થઈ ગયો એટલે સીધું પાટિયું તો હવે નહીં હાલે, પરંતુ એના માટે હવે ફિટ કરવું છે આપણે ઊંધું પાટિયું. તો કઈ રીતે આપણે આસાનીથી ફિટ કરીએ એને, તો ચાલો તમને આજે ફિટ કરીએ, અમે કઈ રીતે કરીએ છીએ એ તમને બતાવું. તો સૌથી પહેલાં તો આપણે આ પાનો હમણાં મૂકી દેવું. તો સૌથી પહેલાં આપણે આ જે પિન છે એમાં આપણે અત્યારે હાલ વચ્ચે જે ખીલો આવે છે, આ ખીલો એમાં અત્યારે હાલ નાખી દીધો છે. અને સૌથી પહેલાં તો તમને દર્શક મિત્રો જણાવી દઉં કે અમારો જે આ વિસ્તાર છે એ અત્યારે 60ની જાળીનો કપાસ વાવે છે અને આપણે 60ની જાળીમાં કપાસના આપણે જે ઊંધા પાટિયા મારવા છે તો એના માટે આપણે જે પાટિયાનો ગાળો હોય છે 50નો રાખવાનો હોય અથવા 51નો રાખવાનો હોય છે. તો સૌથી પહેલાં આપણે જો કે પહેલાં હું ડાયરેક્ટ જે આપણે આ જે લોઢિયો છે એમાં ડાયરેક્ટ પહેલાં આ રીતના હું ફિટ કરતો હતો. આમ પહેલાં આ રીતના હું આમ ફિટ કરતો હતો. પહેલાં પિન કાઢી ને કોઈ પણ દાઢામાં આમાં હું ચડાવતો હતો, પરંતુ એમાં સેટિંગ કરવામાં બહુ વાર લાગે છે. તો આપણે સરસ રીતે એક બુદ્ધિ દોડાવીને અને ફિટ કરવા છે. તો સૌથી પહેલાં તો આપણે જે આપણી 60ની જાળી છે એમાં સૌથી પહેલાં તો આપણે 50-52નો ગાળો રાખવો છે. તો સૌથી પહેલાં આપણે આ રીતે એક સરખી એવી જગ્યા છે તો આપણે પહેલાં બાઈને 52નો ગાળો રાખીને જોઈ લેવું છે. તો આ છે આપણે કંઈક ટેપ, આ છે ટેપ ને આપણે 51નો 52નો ગાળો રાખીએ તો પાળો થોડોક ટોચવાળો થાય, અને જો 50નો ગાળો રાખશું તો પાળો થોડોક આમ જો કે પોળો થાય, જાડો થાય પણ પોળો થાય, પણ ટોચ એમાં નહીં ચડે. તો આપણે ટોચવાળો પાળો કરવો છે. તો આપણે પહેલાં તો આમાં જે ઓલો લોઢિયો છે એમાં આપણે ડાયરેક્ટ પાટિયા નથી ચડાવવાના. આપણે જે હરખી આ જગ્યા છે એમાં જ અત્યારે હરખી રીતે પાટિયા અત્યારે સેટિંગ કરી લેવાના છે. તો એના માટે સૌથી પહેલાં આપણે ગાળો જોઈ લેવું.
તો દર્શક મિત્રો, અત્યારે જે આ ગાળો છે અત્યારે 51નો થઈ ગયો છે, તો આપણે એટલો જ રાખવો છે. તો આ રીતે આપણું કમ્પ્લીટ બાયણે પાટિયું ફિટ થઈ ગયું છે. તો હવે આ જ રીતે આપણે લોઢિયામાં ફિટ કરવાનું છે. તો આપણે સૌથી પહેલાં આપણે શું કરીએ છીએ કે આપણે જે ડાટા ખોલીને એમાં પાટિયા પહેલાં ચડાવીએ છીએ, પરંતુ પહેલાં નથી ચડાવવાના. એના માટે અત્યારે દાઢાનું માપ પણ આપણે આ ગાળો તો સરખો થઈ ગયો છે 51નો. હવે એના માટે આપણે આ દાઢાનું માપ લઈ લેવાનું છે. તો અત્યારે હાલ તમે જોઈ શકો છો આ 22નો ગાળો છે દાઢા જ્યાં ચડે એમ લોઢિયામાં. હવે આપણે અહીંયા હોલમાં સેટિંગ કરી લેવાનું છે. આપણે હોલમાં સેટિંગ કરી લેવું તો આપણને બહુ ઝાઝું એમાં મથવું નહીં પડે. તો આપણે અહીંયા અત્યારે આ પ્રમાણે આમ જોઈએ તો આ પ્રમાણે અહીંયા 22નો અહીંયા હોલે આવી ગયો છે, પરંતુ એક હોલ સાઈડમાં સતરાય છે. તો આપણે લોઢિયાને થોડોક આમ કરી લીધો છે પહેલેથી. તો જે આ 22નો એક અહીંયા હોલ આવે છે અને એક હોલ અહીંયા આવે છે. તો આ રીતે આપણે આ પ્રમાણે કંઈક અહીંયા જે આ દાઢા છે અહીંયા ચડાવે, આપણે હોલ યાદ રાખી લેવાના છે. એટલે આ રીતે આપણું કંઈક સીધું પાટિયું આમાં ફિટ થઈ જશે. તો આ જ રીતે કંઈક આપણે પાટિયા ફિટ કરી દઈએ. પહેલાં બહાર સેટિંગ કરીને પછી જ્યાં આપણે હોલ યાદ રાખી લીધા એમાં જ આપણે ફિટ કરી દેવાના હોય છે. જેથી કરીને આપણે જો પહેલાં આમાં ડાટા ચડાવીએ તો એમાં વધારે સેટિંગ કરવામાં વાર લાગે છે. આપણે જો કે અમુક મિત્રો કપાના પાટલામાં જઈને ફિટ કરતા હોય છે, તો એમ નહીં, પરંતુ પહેલાં જે રીતે આપણે માપ્યું એ રીતના આપણે હવે આ હોલ કાઢીને એમાં ચડાવીએ તો આપણને બહુ મુશ્કેલી નથી પડતી. તો સૌથી ચડાવવા માટે તો પહેલાં આપણે જે આપણે ખીલો પહેલાં ફિટ કર્યો છે એ કાઢી લેવું, અને ત્યાર પછી જે આપણે 22ના ઓલામાં ચડાવવાનું છે, તો એના માટે સૌથી પહેલાં 1 2 3 4 ને 5, આ બાજુનો છે પાંચમો હોલ, 1 2 3 4, ને આ બાજુનો છે ચારમો હોલ. તો આપણે આ હોલે ડાયરેક્ટ ચડાવી દેવું. આપણે હોલ યાદ રાખી લીધા છે. આપણો બોલ અહીંયા પીડ્યો છે એટલે બોલ પીલી દેવું.
થોડોક આપણે ઢીલો રાખશું, જેથી કરીને આપણે ઓલો આ જે ખીલો નાખવાનો છે એ સહેલો પડે. ને આ બાજુથી છે 5નો હોલ, 1 2 3 4 ને 5. અહીંયા આપણો કાંઈક 22નો ગાળો થાય છે. બોલ આનો વાં પીડ્યો છે, તો આને પણ આપણે બોલ પીલી દેવું આ રીતનું. બોલ થોડો ખીલો રાખશું આપણે, એટલે આપણે ખીલો નાખવામાં આસાન થાય. આ જે ખીલો વચ્ચે હજી નાખવાનો છે ને આ રીતે આપણે ખીલો પણ નાખી દેવું. આવી ગયો છે આપણો ખીલો. ને ત્યાર પછી આપણે હવે આ બોલ ટાઈટ કરી લેવું. તો આપણે હવે થઈ ગયા છે કમ્પ્લીટ. જે આપણે માપ લીધું એ તમને હવે બતાવી દઉં. તો કમ્પ્લીટ અહીંયા આપણે 51થી ઉપર થોડોક છે, તો કમ્પ્લીટ આપણે તો આપણે હવે પાળા કમ્પ્લીટ પાટિયા ફિટ થઈ ગયા છે. અને આપણે હવે આ રીતે પાળા ઊંધા પાટિયા કપાસમાં મારશું. અને જો તમારા વિસ્તારમાં કદાચ જાળી મોટી હોય તો જે આપણે વચ્ચેનો જે ગાળો રાખ્યો છે 51નો, તો આપણે વચ્ચેનો ગેપ જ્યાં આપણે તમારે કદાચ 72નું પાટલું હોય તો જે વચ્ચેનો ગાળો છે એ 53 અથવા 54નો કરવાનો છે. એટલે 7થી 8 ઇંચનો એમાં ગેપ રહે, 7થી 8 ઇંચનો એમાં પાળો થાય. તો આ રીતે આપણે અમારે 60નું પાટલું છે એટલે આપણે 51નું રાખ્યું છે, એટલે જે વચ્ચેનો પાળો થાય એ 9 ઇંચનો થાય. તો આ રીતે અમારા થઈ ગયા છે હવે આ ઊંધા પાટિયા કમ્પ્લીટ. તો આ રીતે હાવ આસાનીથી થઈ જાય છે. અને પહેલાં હું પણ આમ જ કરતો, પહેલાં આમાં એક દાઢો ચડાવતો, પછી એક દાઢો આમાં ચડાવતો, પછી પાટિયા ચડાવતો, પછી વચ્ચેથી આ બોલ ખોલતો, જે આ બોલ હું પહેલાં ખોલતો, પછી સરખું સેટિંગ કરતો. તો એમાં હરખું સેટિંગ ન આવે તો ફરીથી પાછા હોલ બદલાવવા પડે. આપણને ખબર તો હોય નહીં કે ક્યાં હોલમાં ચડશે એમ. તો અત્યારે આપણે જે આ રીતનું કર્યું એમાં આસાનીથી જલ્દીથી પાટિયા ફીટ થઈ જાય છે ઊંધા પાટિયા. તો હંમેશા આપણે ઊંધા પાટિયા આ જ રીતે ફીટ કરાય. તો ચાલો હવે જઈશું આપણે કપાસવાળી વાડીએ અને ત્યાં હાંકશું હવે આ ઊંધા પાટિયા. તો કઈ રીતે હાલે છે ચાલો એ પણ હવે ત્યાં જઈને તમને બતાવું.